નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશનમાં માં આપનું સ્વાગત છે અને હું છું પરેશ આજના વિડીયો આપણે ચર્ચા કરવાની છે કે આજે સરકારે એક મહત્વનો નિર્ણય લીધો છે એ મહત્વનો નિર્ણય છે ટેકાના ભાવ અને એ એડવાન્સમાં માં જે જાહેર કર્યા છે આ નિર્ણય છે ખૂબ આવકાર્ય છે આવકાર્ય એટલા માટે છે કે અત્યારે આપણે જે નવું વાવેતર કરવાનું અગાઉથી જો સરકારે કોઈપણ વસ્તુના ભાવ નક્કી કરીને જાહેર કરી દે એટલે ખેડૂતોને ખબર પડે કે મારે શું વાવવું શું નથી વાવવું અગાઉથી જો ભાવ આ રીતે ટેકાના જાહેર થતા હોય આ ખૂબ સારી વાત છે ને આ વખતે જે આ સરકારે ભાવનું જે અગાઉથી જાહેરાત કરી છે એને હું અભિનંદન આપું છું હા એક ચોક્કસથી છે કે અમુક જણસની અંદર આપણે સંતોષકારક ભાવ નથી જોવા મળ્યા હવે આજે જે સરકારે ટેકાના ભાવ જે ચૌદ જણસ નક્કી કર્યા છે એની મારે આપણે વાત કરવાની છે સ્ક્રીન ઉપર મારે આપણે બતાવવાનું છે કે કઈ કઈ વસ્તુના ભાવ નક્કી કર્યા છે અને કેવા ભાવ નક્કી કર્યા છે ત્યારે આપણે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે જે રીતે સરકારે અત્યારે ભાવ નક્કી કર્યા છે એમાં નક્કી કરેલા મગફળીના જે નવા એમએસપી પ્રતિ મણનો જે ભાવ છે પ્રતિ મણ એટલે અહીંયા આપણે વીસ કિલો વાળો મણ સમજવાનું છે પ્રતિમણના મગફળીના તેરસો છપ્પન રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે એ સાથે જો કપાસની વાત કરવામાં આવે તો કપાસની અંદર મણના ભાવ છે એ ચૌદસો ને ચોવીસ રૂપિયા નક્કી કરવામાં આવી રહ્યા છે એ સાથે જે અડદ જે વાત છે

બાજરીની જે નવી એમએસપી છે પ્રતિમણ પાંચસો ને પચીસ રૂપિયા નક્કી કરવામાં આવે છે મકાઈની જે નવી એમએસપી છે એ પ્રતિમણ ચારસો ને પિસ્તાલીસ નક્કી કરવામાં આવી છે અને મકાઈ છે એ પણ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર ચોમાસુ પાક તરીકે મકાઈનું વાવેતર કરવામાં આવે છે એ સાથે જુવાર છે આમ જોવા જઈએ તો જુવાર છે દરિયાકાંઠા વિસ્તારોમાં જુવારનું વાવેતર ડાઉન થયેલું છે ઓછું થાય છે છતાં પણ સરકારે જુવારના નવી એમએસપીના ના પ્રતિમણ છસો ને રૂપિયા નક્કી કરવામાં આવ્યા છે મુખ્યત્વે જોવા જઈએ તો ગુજરાતની અંદર બે પાક ચાલુ વર્ષે વધારે થશે આમ જોવા જઈએ તો સોયાબીન છે એના વિશે પણ સરકારે અહીંયા કંઈ નિર્ણય લેવાની જરૂર હતી બીજા નંબરની અંદર મગફળી અને કપાસ આ બંનેના જે ભાવ નક્કી કરવામાં આવ્યા છે એ ભાવ પણ સંતોષકારક ન ગણી શકાય જોકે બીજી પણ ઘણી બધી જણસ છે કે જેના સંતોષકારક ભાવ સરકારે નક્કી નથી કર્યા છતાં પણ એડવાન્સમાં નક્કી કર્યા એટલે અભિનંદન ચોક્કસથી આપીશું પણ આપણે આશા રાખીએ કે આ ભાવની અંદર પણ ફેરફાર થવો જોઈએ ખેડૂતોને આનાથી પણ ઊંચા ભાવ મળવા જોઈએ કેમ કે જેવી રીતે અત્યારે જોવા જઈએ તો ડીએપી યુરિયા એનપી કે જે આ રાસાયણિક ખાતર છે જે ફર્ટીલાઇઝર આવે છે એના ભાવ પણ સરકાર નક્કી કરે છે ને એના ભાવ પણ અત્યારે ખૂબ ઊંચા છે એટલે રાસાયણિક ખાતર છે એ પણ મોંઘું થયું છે એ સાથે જે કેમિકલ પેસ્ટિસાઇડ દવાઓ આવે છે એ જંતુનાશક દવાઓ પણ મોંઘી થઈ છે એ સાથે જોવા જઈએ તો જે મજૂરી ખર્ચ હોય એમાં પણ સતત ક્યાંય ને ક્યાંય વધારો થતો જાય છે એટલે તમામ વસ્તુ છે એના ભાવ ઊંચા ગયા છે મોંઘવારી છે એ વધી છે એટલે અત્યારે જે ખેતી કરવી છે એ ખૂબ મોંઘી થઈ ગઈ છે અને આ મોંઘા ખાતર મોંઘી દવા અને મોંઘી મજૂરી આપીને જો આપણે ખેતી કરવામાં આવી હોય અને એ પછી આ પ્રકારના ભાવ મળે તો ખેડૂતોને આમ જોવા જઈએ તો બહુ કઈ વધતું નથી અને ઉત્પાદનમાં પણ પાછું એવું હોય કે આમાં ઉત્પાદન કદાચ મોટું આવીએ તો જ થોડું ઘણું મળે પણ જો આમાં પણ ઉત્પાદન ક્યાંય ડાઉન જાય નબળું વર્ષ એ અમુક વર્ષે એનું ઉત્પાદન ડાઉન થતા હોય જો ઉત્પાદન ડાઉન થાય તો આમાં ખેડૂતોને આ ભાવમાં નુકસાની આવે છે એટલે ખરેખર સરકારે કઈક વ્યવસ્થિત ભાવ નક્કી કરવાની જરૂર હતી એડવાન્સમાં ભાવ અમે વારંવાર કહેતા હોય કે કોઈ પણ પાકનું વાવેતર થાય એ પેલા ખેડૂતને ખબર હોવી જોઈએ કે ભાવ શું મળવાના છે એટલે અગાઉથી જે ભાવ નક્કી કરવામાં આવ્યા છે એ તો અભિનંદનને પાત્ર છે પણ જે ભાવ નક્કી કરવામાં આવ્યા છે ઓછા ભાવ છે આવું ચોક્કસ મારું વ્યક્તિગત માનવું છે એટલે હું તો સરકારને પણ અપીલ કરી રહ્યો છું કે આ ભાવમાં ફેરફાર કરી અને ખેડૂતોને આનાથી પણ વધારે ભાવ મળે એવો આપણે પ્રયત્ન કરવો જોઈએ વિશેષ વાત નેક્સ્ટ વિડીયોમાં કરવાની છે પણ છતાં હું આપણે એ પણ જણાવી દઉં કે જે આપણે વરસાદ અને હવામાનની આગાહી છે ગઈકાલે મૂક્યો એને રાબેતા મુજબ સમજવાની છે એમાં કોઈ ફેરફાર અત્યારે નથી અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અરેક મિત્રોએ આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવી રજા આપશું ધન્યવાદ